Om shanti. ચાર દસ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે જેટલા જેટલા બાપને પ્રેમથી યાદ કરશો એટલા આશીર્વાદ મળશે, પાપ કપાતા જશે. પ્રશ્ન છે, બાપ બાળકોને કયા ધર્મમાં ટકવાની મત આપે છે? ઉત્તર છે, બાબા કહે છે, બાળકો તમે પોતાના વિચિત્રતાના ધર્મમાં ટકો, ચિત્રના ધર્મમાં નહીં, દેહના ધર્મમાં નહીં, આત્માના ધર્મમાં ટકો. જેમ બાપ વિદેહી વિચિત્ર છે એમ બાળકો પણ વિચિત્ર છે. પછી અહીં ચિત્ર એટલે કે શરીરમાં આવે છે. હવે બાપ બાળકોને કહે છે, બાળકો વિચિત્ર બનો, પોતાના સ્વધર્મમાં ટકો, દેહ અભિમાનમાં નહીં આવો. પ્રશ્ન બીજો છે, ભગવાન પણ ડ્રામા અનુસાર કઈ વાત માટે બંધાયમાન છે? ઉત્તર છે, ડ્રામા અનુસાર બાળકોને પતિતથી પાવન બનાવવા માટે ભગવાન પણ બંધાયમાન છે. એમણે આવવાનું જ છે પુરુષોત્તમ સંગમ યુગ પર. ઓમ શાંતિ. રૂહાની બાપ બાળકોને સમજાવે છે, જ્યારે ઓમ શાંતિ કહેવાય છે તો પોતાના આત્માના સ્વધર્મનો પરિચય આપવામાં આવે છે, તો જરૂર બાપ પણ આપમેળે યાદ આવે છે, કારણ કે યાદ તો દરેક મનુષ્ય ભગવાનને જ કરે છે. ફક્ત ભગવાનનો પૂરો પરિચય નથી. ભગવાન સ્વયંનો અને આત્માનો પરિચય આપવા માટે જ આવે છે. પતિત પાવન કહેવાય જ છે ભગવાનને. પતિતથી પાવન બનાવવા માટે ભગવાન પણ ડ્રામા અનુસાર બંધાયમાન છે. એમણે પણ આવવાનું છે પુરુષોત્તમ સંગમ યુગ પર. સંગમ યુગની સમજણ પણ આપે છે. જૂની દુનિયા અને નવી દુનિયાની વચ્ચે જ બાપ આવે છે.
જૂની દુનિયાને મૃત્યુલોક, નવી દુનિયાને અમરલોક કહેવાય છે. આ પણ તમે સમજો છો. મૃત્યુલોકમાં આયુષ્ય ઓછું હોય છે, અકાળે મૃત્યુ થતું રહે છે. તે પછી છે અમરલોક, જ્યાં અકાળે મૃત્યુ નથી થતું, કારણ કે પવિત્ર છે. અપવિત્રતાથી અ અપવિત્રતાથી વ્યભિચારી બને છે અને આયુષ્ય પણ ઓછું થાય છે, બળ પણ ઓછું થાય છે. સતયુગમાં પવિત્ર હોવાને કારણે અવ્યભિચારી છે, બળ પણ વધારે હોય છે. બળ વગર રાજાઈ કેવી રીતે પ્રાપ્ત કરી? સતયુગમાં પવિત્ર હોવાને કારણે અવ્યભિચારી છે, તો જરૂર બાપ પાસેથી એમણે આશીર્વાદ લીધા હશે. શારીરિક બળ વગર રાજાઈ લીધી. બાપ છે સર્વશક્તિમાન, આશીર્વાદ કેવી રીતે લીધા હશે? બાપ કહે છે મને યાદ કરો, તો જેમણે વધારે યાદ કર્યા હશે એમણે જ આશીર્વાદ લીધા હશે. આશીર્વાદ કોઈ માંગવાની ચીજ નથી, આ તો મહેનત કરવાની ચીજ છે. જેટલા વધારે યાદ કરશો એટલા વધારે આશીર્વાદ મળશે, અર્થાત ઊંચ પદ મળશે. યાદ જ નહીં કરશો તો આશીર્વાદ પણ નહીં મળશે. લૌકિક બાપ બાળકોને ક્યારેય એવું નથી કહેતા કે મને યાદ કરો. એ નાનપણથી જાતે જ મમ્મા બાબા કરતા રહે છે. કર્મેન્દ્રિયો નાની છે. મોટા બાળકો ક્યારેય આમ બાબા બાબા મમ્મા મમ્મા નહીં કહેશે. તેમની બુદ્ધિમાં રહે છે આ અમારા મા બાપ છે, જેમની પાસેથી આ વારસો મળવાનો છે. કહેવાની કે યાદ કરવાની વાત નથી રહેતી. અહીં તો બાપ કહે છે મને અને વારસાને યાદ કરો. હદના સંબંધને છોડી હવે બેહદના સંબંધને યાદ કરવાના છે. બધા મનુષ્ય ઈચ્છે છે અમારી ગતિ થાય. ગતિ કહેવાય છે મુક્તિધામને, સદગતિ કહેવાય છે પછી ફરીથી સુખધામમાં આવવાને.
કોઈ પણ પહેલા આવશે તો જરૂર સુખ જ મેળવશે. બાપ સુખ માટે જ આવે છે. જરૂર કોઈ વાત મુશ્કેલ છે, એટલે આને ઊંચ ભણતર કહેવાય છે. જેટલું ઊંચું ભણતર એટલી મુશ્કેલી પણ હશે થશે. બધા તો પાસ કરી ન શકે. મોટામાં મોટી પરીક્ષા ખૂબ થોડા વિદ્યાર્થી પાસ કરે છે, કારણ કે મોટી પરીક્ષા પાસ કર્યા પછી સરકારે પગાર પણ ખૂબ આપવો પડે ને. ઘણા વિદ્યાર્થી મોટી પરીક્ષા પાસ કરીને પણ આમ જ બેઠા રહે છે. સરકારની પાસે એટલા પૈસા નથી જે વધારે પગાર આપે. અહીં તો બાપ કહે છે, જેટલું ઊંચું ભણશો એટલું ઊંચું પદ મેળવશો. એવું પણ નથી બધા રાજાઓ તથા સાહુકાર બનશે. બધો આધાર ભણતર પર છે. ભક્તિને ભણતર નથી કહેવાતું. આ તો છે રૂહાની જ્ઞાન, જે રૂહાની બાપ ભણાવે છે. કેટલું ઊંચું ભણતર છે. બાળકોને મુશ્કેલ લાગે છે, કારણ કે બાપને યાદ નથી કરતા તો ચરિત્ર પણ સુધરતા નથી. જે સારી રીતે યાદ કરે છે એમના ચરિત્ર પણ સારા થતા જાય છે. ખૂબ ખૂબ મીઠા સર્વિસેબલ બનતા જાય છે, સેવાધારી બનતા જાય છે. ચરિત્ર સારા નથી તો કોઈને ગમતા પણ નથી. જે નાપાસ થાય છે તો જરૂર ચરિત્રમાં રોલો છે, ગડબડ છે. શ્રી લક્ષ્મી નારાયણના ચરિત્ર ખૂબ સારા છે. રામને બે કળા ઓછી કહેવાશે. ભારત રાવણ રાજ્યમાં જૂઠખંડ થઈ જાય છે. સચખંડમાં તો જરા પણ જૂઠું હોઈ ન શકે. રાવણ રાજ્યમાં છે જૂઠ જ જૂઠ. જૂઠા મનુષ્યને દૈવી ગુણોવાળા કહી ન શકાય. આ બેહદની વાત છે. હવે બાપ કહે છે, આવી જૂઠી વાતો કોઈની ન સાંભળો, ન સંભળાવો. એક ઈશ્વરની મતને જ લીગલ, લીગલ મત, યથાર્થ મત, સાચી મત કહેવાય છે. મનુષ્ય મતને ઇલીગલ, અયથાર્થ કહેવાય છે. લીગલ મતથી તમે ઊંચા બનો છો, પરંતુ બધા નથી ચાલી શકતા તો ઇલીગલ બની જાય છે. ઘણા બાપની સાથે પ્રતિજ્ઞા પણ કરે છે, બાબા આટલા વર્ષ અમે ઇલીગલ કામ કર્યા છે, હવે નહીં કરીશું. સૌથી લીગલ કામ છે વિકારનું ભૂત.
દેહ અભિમાનનું ભૂત તો બધામાં છે જ. માયાવી પુરુષમાં દેહ અભિમાન જ હોય છે. બાપ તો છે જ વિદેહી વિચિત્ર, તો બાળકો પણ વિચિત્ર છે. આ સમજણની વાત છે. આપણે આત્મા વિચિત્ર છીએ, પછી અહીં ચિત્રમાં આવીએ છીએ. હવે બાપ ફરી કહે છે, વિચિત્ર બનો, સ્વયંના સ્વધર્મમાં ટકો, ચિત્રના ધર્મમાં નહીં ટકો, વિચિત્રતાના ધર્મમાં રહો, દેહ અભિમાનમાં નહીં આવો. બાપ કેટલું સમજાવે છે. આમાં યાદની ખૂબ જરૂર છે. બાપ કહે છે, સ્વયંને આત્મા સમજી મને યાદ કરો તો તમે સતો પ્રધાન પવિત્ર બનશો. અપવિત્રતામાં જવાથી ખૂબ દંડ મળી જાય છે. બાપના બન્યા પછી જો કોઈ ભૂલ થાય છે તો પછી ગાયન છે, સદગુરુ કા નિંદક ઠોર ન મેળવે. જો તમે મારી મત પર ચાલી પવિત્ર નહીં બનશો તો સો ગુણા દંડ ભોગવવો પડશે. વિવેક ચલાવવાનો છે. જો આપણે યાદ નથી કરી શકતા તો એટલું ઊંચ પદ પણ નહીં મેળવી શકીએ. પુરુષાર્થ માટે સમય પણ આપે છે. તમને કહે છે, શું સબૂત છે? બોલો, જે તનમાં આવે છે તે પ્રજાપિતા બ્રહ્મા તો મનુષ્ય છે ને? મનુષ્યનું નામ શરીર પર પડે છે. શિવ બાબા તો નથી મનુષ્ય, નથી દેવતા. એમને સુપ્રીમ પર આત્મા કહેવાય છે. એ તો પતિત કે પાવન નથી બનતા. એ સમજાવે છે, મને યાદ કરવાથી તમારા પાપ કપાઈ જશે. બાપ જ સમજાવે છે, તમે સતો પ્રધાન હતા, હવે તમો પ્રધાન બન્યા છો. ફરી સતો પ્રધાન બનવા માટે મને યાદ કરો. આ દેવતાઓની ક્વોલિફિકેશન, લાયકાત જુઓ કેવી છે. અને એમની પાસે રહેમ માંગવા વાળાને પણ જુઓ, વંડર લાગે છે. આપણે શું હતા? પછી ચોર્યાસી જન્મોમાં કેટલા નીચા પડી એકદમ ચટ્ટ થઈ ગયા છીએ. બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, તમે દેવી ઘરાનાના એટલે કે વંશના હતા. હવે પોતાની ચાલને જુઓ. આ એટલે કે દેવી દેવતા બની શકો છો? એવું નથી બધા લક્ષ્મી નારાયણ બનશે તો પછી આખો ફૂલોનો બગીચો થઈ જાય.
શિવ બાબાને ફક્ત ગુલાબના ફૂલ જ ચઢાવે, પરંતુ ના, અકના ફૂલ પણ ચઢાવે છે. બાપના બાળકો કોઈ ફૂલ પણ બને છે, કોઈ અક પણ બને છે. પાસ નાપાસ તો થતા જ છે, થાય જ છે. પોતે પણ સમજે છે કે અમે રાજા તો બની નહીં શકીશું, આપ સમાન જ નથી બનાવતા, સાવકાર કેવી રીતે કોણ બનશે એ તો બાપ જાણે. આગળ ચાલીને આ બાળકો પણ સમજી જશો કે આ ફલાણા બાપના કેવા મદદગાર છે. કલ્પ કલ્પ જેમણે જે કંઈ કર્યું છે એ જ કરશે, એમાં ફરક નથી પડી શકતો. બાપ પોઈન્ટ્સ તો આપતા રહે છે. આવી આવી રીતે બાપને યાદ કરવાના છે અને ટ્રાન્સફર એટલે કે અર્પણ પણ કરવાનું છે. ભક્તિ માર્ગમાં તમે ઈશ્વર અર્થ કરો છો, પરંતુ ઈશ્વરને જાણતા નથી. આ એટલું સમજો છો, ઊંચામાં ઊંચા ભગવાન છે. એવું નથી કે ઊંચામાં ઊંચા નામરૂપવાળા છે, એ છે જ નિરાકાર. પછી ઊંચામાં ઊંચા સાકાર અહીં હોય છે. બ્રહ્મા વિષ્ણુ શંકરને દેવતા કહેવાય છે. બ્રહ્મા દેવતાય નમઃ, વિષ્ણુ દેવતાય નમઃ, પછી કહે છે શિવ પરમાત્માય નમઃ. તો પરમાત્મા મોટા થયા ને? બ્રહ્મા વિષ્ણુ શંકરને પરમાત્મા નહીં કહેવાશે. મુખથી કહે પણ છે શિવ પરમાત્માય નમઃ, તો જરૂર પરમાત્મા એક થયા ને? દેવતાઓને નમન કરે છે. મનુષ્ય લોકમાં મનુષ્યને મનુષ્ય કહેવાશે, એમને પછી પરમાત્માય નમઃ કહેવું આ તો પૂરું અજ્ઞાન છે. બધાની બુદ્ધિમાં એ છે કે ઈશ્વર સર્વવ્યાપી છે. હવે આપ બાળકો સમજો છો, ભગવાન તો એક છે, એમને જ પતિત પાવન કહેવાય છે. બધાને પાવન બનાવવા આ ભગવાનનું જ કામ છે. જગતના ગુરુ કોઈ મનુષ્ય હોઈ ન શકે. ગુરુ પાવન હોય છે ને? અહીં તો બધા છે વિકારથી જન્મ લેવાવાળા.
જ્ઞાનને અમૃત કહેવાય છે, ભક્તિને અમૃત નથી કહેવાતું. ભક્તિ માર્ગમાં ભક્તિ જ ચાલે છે. બધા મનુષ્ય ભક્તિમાં છે. જ્ઞાન સાગર જગતના ગુરુ એકને કહેવાય છે. હવે તમે જાણો છો બાપ આવીને શું કરે છે? તત્વોને પણ પવિત્ર બનાવે છે. ડ્રામામાં એમનો પાર્ટ છે. બાપ નિમિત્ત બને છે, સર્વના સદગતિ દાતા છે. હવે આ સમજાવે કેવી રીતે? આવે તો ખૂબ છે, ઉદ્ઘાટન કરવા આવે છે તો તાર એટલે કે પોસ્ટ આપવામાં આવે છે કે હોવનહાર વિનાશના પહેલા બેહદના બાપને જાણી જાણીને એમની પાસેથી જ વારસો લો. આ છે રૂહાની બાપ. જે પણ મનુષ્ય માત્ર છે બધા ફાધર કહે છે, પિતા કહે છે. રચયિતા છે તો જરૂર રચનાને વારસો મળશે. બેહદના બાપને કોઈ પણ જાણતા નથી. બાપને ભૂલવા આ પણ ડ્રામામાં નોંધ છે. બેહદના બાપ ઊંચામાં ઊંચા છે. એ કોઈ હદનો વારસો તો નહીં આપશે ને? લૌકિક બાપ હોવા છતાં બેહદના બાપને બધા યાદ કરે છે. સતયુગમાં એમને કોઈ યાદ નથી કરતા, કારણ કે બેહદ સુખનો વારસો મળેલો છે. હમણાં તમે બાપને યાદ કરો છો, આત્મા જ યાદ કરે છે. પછી આત્માઓ પોતાને અને પોતાના બાપને, ડ્રામાને ભૂલી જાય છે. માયાનો પડછાયો પડી જાય છે. સતો પ્રધાન બુદ્ધિ પછી તમો પ્રધાન બુદ્ધિ જરૂર બનવાની છે. સ્મૃતિમાં આવે છે. નવી દુનિયામાં દેવી દેવતાઓ સતો પ્રધાન હતા. આ કોઈ પણ નથી જાણતા. દુનિયા જ સતો પ્રધાન ગોલ્ડન એજ, સ્વર્ણિમ યુગ બને છે. તેને કહેવાય છે નવી દુનિયા. આ છે આયરન એજ વર્લ્ડ, કળયુગી દુનિયા. આ બધી વાતો બાપ જ આવીને બાળકોને સમજાવે છે. કલ્પ કલ્પ જે વારસો તમે લો છો પુરુષાર્થ અનુસાર એ જ મળવાનું છે. તમને પણ હમણાં ખબર પડી છે આપણે આ હતા, પછી આમ નીચે આવી ગયા છીએ. બાપ જ બતાવે છે કે આવું આવું થશે. કોઈ કહે છે કોશિશ ખૂબ કરીએ છીએ પરંતુ યાદ રહેતી નથી. આમાં બાપ અથવા શિક્ષક શું કરે?
કોઈ ભણશે નહીં તો શિક્ષક શું કરે? શિક્ષક આશીર્વાદ કરે પછી તો બધા પાસ થઈ જાય. ભણવામાં ફરક તો ખૂબ રહે છે. આ છે બિલકુલ નવું ભણતર. અહીં તમારી પાસે ખાસ કરીને ગરીબ દુખી જ આવશે, સાહુકાર નહીં આવશે. દુખી છે ત્યારે આવે છે. સાહુકાર સમજે છે અમે તો સ્વર્ગમાં બેઠા છીએ, તકદીરમાં નથી. જેમની તકદીરમાં છે એમને ઝટ નિશ્ચય બેસી જાય છે. નિશ્ચય અને સંશયમાં વાર નથી લાગતી. માયા ઝટ ભૂલાવી દે છે. સમય તો લાગે છે ને. આમાં મૂંઝાવાની જરૂર નથી. સ્વયં પણ સ્વયં પર રહેમ કરવાનો છે. શ્રીમત તો મળતી રહે છે. કેટલું સહજ બાપ કહે છે, ફક્ત સ્વયંને આત્મા સમજી મને યાદ કરો. તમે જાણો છો આ છે જ મૃત્યુલોક, એ છે અમરલોક. ત્યાં અકાળે મૃત્યુ નથી થતું. ક્લાસમાં વિદ્યાર્થી નંબરવાર બેસે છે ને? આ પણ સ્કૂલ છે ને? બ્રાહ્મણીને પૂછાય છે, તમારી પાસે નંબરવાર હોશિયાર બાળકો ક્યાં છે? જે સારું ભણે છે તે જમણી બાજુમાં હોવા જોઈએ. જમણી બાજુનું મહત્વ હોય છે ને? પૂજા વગેરે પણ જમણા હાથેથી કરાય છે. બાળકો વિચાર કરતા રહે સતયુગમાં શું હશે? સતયુગ યાદ આવશે તો સતબાબા પણ યાદ આવશે. બાબા આપણને સતયુગના માલિક બનાવે છે. ત્યાં એ ખબર નથી કે આપણને આ બાદશાહી કેવી રીતે મળી છે. એટલે બાબા કહે છે, આ લક્ષ્મી નારાયણમાં પણ આ જ્ઞાન નથી. બાપ દરેક વાત સારી રીતે સમજાવતા રહે છે. જે કલ્પ પહેલા વાળા સમજ્યા છે એ જ જરૂર સમજશે. તો પણ પુરુષાર્થ કરવો પડે છે ને? બાપ આવે જ છે ભણાવવા. આ ભણતર છે, આમાં ખૂબ સમજ જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ રૂહાની ભણતર ખૂબ ઊંચું અને ડિફિકલ્ટ છે, મુશ્કેલ છે. આમાં પાસ થવા માટે બાપની યાદથી આશીર્વાદ લેવાના છે. પોતાના કેરેક્ટર્સ એટલે કે ચરિત્ર સુધારવાના છે.
બીજું છે, હવે કોઈ પણ ઇલીગલ એટલે કે અયથાર્થ કાર્ય નથી કરવાનું. વિચિત્ર બની પોતાના સ્વધર્મમાં ટકવાનું છે અને વિચિત્ર બાપની લીગલ એટલે કે યથાર્થ મત પર ચાલવાનું છે. આજનું વરદાન, બાપના સાથ દ્વારા પવિત્રતા રૂપી સ્વધર્મને સહજ પાલન કરવાવાળા માસ્ટર સર્વશક્તિવાન ભવ. આત્માનો સ્વધર્મ પવિત્રતા છે, અપવિત્રતા પરધર્મ છે. જ્યારે સ્વધર્મનો નિશ્ચય થઈ ગયો તો પરધર્મ હલાવી ન શકે. બાપ જે છે, જેવા છે, જો એમને યથાર્થ ઓળખીને સાથે રાખો છો તો પવિત્રતા રૂપી સ્વધર્મને ધારણ કરવું ખૂબ સહજ છે, કારણ કે સાથી સર્વશક્તિમાન છે. સર્વશક્તિમાનના બાળકો માસ્ટર સર્વશક્તિમાનની આગળ અપવિત્રતા આવી ન શકે. જો સંકલ્પમાં પણ માયા આવે છે તો જરૂર કોઈ દરવાજો ખુલ્લો છે અથવા નિશ્ચયમાં કમી છે. આજનું સ્લોગન છે, ત્રિકાળદર્શી કોઈ પણ વાતને એક કાળની દ્રષ્ટિથી નથી જોતા, દરેક વાતમાં કલ્યાણ સમજે છે. ઓમ શાંતિ.